ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાના બટેકા વડા બનાવવાના છે, જે આપણે ફરવા માટે મોરબી સાઈડ આવેલા છીએ મિત્રો. તો આજે લાઈવ અલગ અલગ ભજીયા આપણે જમવાના છે મિત્રો. તેની સાથે મરચાંના પણ બનાવશું, કાંદાના પણ ખાઈશું, બટેકા વડા પણ બનાવશું, તેમજ બટેકાની પૂરી પણ બનાવશું મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોજો. તો ચાલો, સૌપ્રથમ આપણે આજે બટેકા વડા બનાવવાના છે, તેનો સરસ મજાનો મસાલો તૈયાર કરી લઈએ. તો સૌપ્રથમ આપણે બટેકા બાફી લીધેલા છે, તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું તેમજ લીલા મરચાંની જે ચટણી કરી છે તે ઉમેરેલી છે મિત્રો. આપણે સરસ મજાના ભજીયાના ઘણા બધા વિડીયો વાનેચા ફેમિલી વોગમાં મૂકેલા છે મિત્રો, તમે જોઈ લીજો. તેમજ તીખું મરચું, લાલ મરચું, હળદર, થોડુંક ધાણા જીરું, તેમજ લીંબુનો પણ સ્વાદ માણીએ મિત્રો, કારણ કે થોડું ગળપણ પણ નાખશું એટલે લીંબુ એટલે ખાટું મીઠું સરસ મજાનો સ્વાદ આવશે મિત્રો બટેકા વડામાં. તો ચાલો મિત્રો, સરસ મજાનો આપણો બટેકા વડાનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે તેને ભજીયા બનાવવાની શરૂઆત કરશું, જે બતાવીશ મિત્રો, તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો મિત્રો, આજે સરસ મજાના ગોળા ભજીયા બનાવવાના છે, એટલે કે મિત્રો સરસ મજાના બટેકા વડા બનાવવાના છે, જે અમારી ભાષામાં અમે એને ગોળા ભજીયા પણ બોલીએ છીએ મિત્રો. તો ચાલો, આજે સરસ મજાના પ્રવાસમાં છીએ અને આજે આપણે લાઈવ ભજીયા અલગ અલગ બનાવીને ખાવાના છે. તો બટેકા વડાના સરસ મજાનું બેટર પણ તૈયાર કરી લઈએ મિત્રો. તેમજ કાંદાનું પણ બેટર તૈયાર કરેલું છે, તેમજ લાલ મરચાંના પણ સરસ મજાના ભજીયા બનાવશું, તેમજ બટેકા પૂરી પણ બનાવશું. તો મિત્રો, તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે આજે ભજીયાની જમાવટ થવાની છે મિત્રો, અને ખાવાની પણ ખૂબ જ મજા આવશે. કારણ કે જે લોકોને તીખું બહુ જ પસંદ હશે તે મરચાં જોઈને તેના મોઢામાં પાણી આવી જતું હોય છે, કારણ કે આ મરચાં ખાટા મીઠા હોય છે, તેના ભજીયા પણ બહુ સરસ બનતા હોય છે. તો ચાલો મિત્રો, આપણું સરસ મજાનું બેટર પણ તૈયાર થઈ ગયું છે, કાંદાનું બેટર પણ તૈયાર છે, તેમજ આપણી બટેકા વડાની ગોળી પણ તૈયાર કરી લીધેલી છે. તો સરસ મજાના ભજીયા બનાવવાની શરૂઆત કરશું અને ત્યાર પછી તમે પૂરેપૂરો વિડીયો જોઈજો મિત્રો.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા લાઈવ વડા બટેકાના તૈયાર થઈ રહ્યા છે, એટલે કે બટેકા વડા તૈયાર થઈ રહ્યા છે. સરસ મજાની બટેકા પૂરી પણ તૈયાર છે મિત્રો. તેમજ મરચાંના પણ બનાવવાના છે, કાંદાના પણ બનાવવાના છે. ખાવાની જમાવટ છે મિત્રો. તો સરસ મજાના તમે પણ આવા બનાવીને ખાજો મિત્રો. સરસ મજાના આપણે કાંદાના બટેકાનું પણ બેટર તૈયાર કરી લીધેલું છે મિત્રો. તેના પણ સરસ મજાના કાંદાના ભજીયા પણ બનશે મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે બધા જ ભજીયાને આ રીતે તળીને સરસ રીતે તૈયાર કરી લઈએ. તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે આપણે જમી પણ લઈએ. સરસ મજાના બધા ભજીયા તૈયાર થઈ ગયા છે.